અલ્યા, મારું બેટું ઘરના બાયણા ઉપર આવું નોમ, ઓના વિશે તો પૂછતાછ કરવી જ પડે, એના કાકી રાત ઊંઘ નહીં આવે. અલ્યા, એ ઊભો રે ને નરિયા, ઘરમાં એમની એમ ચોપે જોઈશે, કોક ના કોક બૈરા પાડી લે, પણ ઓના વિશે પૂછવું તો પડે. હે, જતો રવા દે. અલ્યા ભાઈ, કોઈ બુન કોઈ ઘેર સ ખરું? એ આ બાજુ બોલો ભાઈ, તમે કોણ? બ- બ- હું તો કોઈ નહીં, પણ આ તો હું અહીંથી જતો તો ભાઈ, અને આ તમારા ઘરના બાયણાના ઉપર પેલું આવે ને ઉમરો કો શું કહેવાય, એ કોક નોમ જોરદાર લખેલું છે, એટલે મેં કીધું લાવો પૂછતા જઈએ કે આવું ચમ લખ્યું છે. હું લખેલું જોયું? હવે આ ઘરના બાયણાના ઉમરાના ઉપર તમે સાસુ છાયા ચમ લખ્યું છે ભાઈ? અચ્છા, એ લખેલું જોઈને આયા તમે? હા, કારણ કે લોક માતૃ છાયા લખાવા, પિતૃ છાયા લખાવા, પણ આ સાસુ છાયા એનું કારણ હું? હવે એમાં એવું છે ને ભાઈ કે હું આવ્યો છું આ ઘરમાં ઘર જમાઈ, બરાબર, પણ આપણા ઉપર આપણી હાહુની એટલી દયા છે, એટલી દયા, અતૂટ દયા કે મારી હાહુ થોડા દિન પહેલા ગુજરી જઈ. હવે હું બે મિનિટ હો ભાઈ, હવે ગુજરી જઈ, પણ જતા જતા છે ને મારી હાહુ આ ઘર આખો બંગલો મારા નોમે કરીને જઈ. એટલે પછી મેં વિચાર્યું કે લોક માતૃ છાયા લખાવે છે, પિતૃ છાયા લખાવે છે, આપણે સાસુની છાયા લખાવો, એટલે મેં સાસુ છાયા લખાયું. વાહ, જબરું કહેવાય, જમાઈનું નસીબ ખુલી ગયું આ તો. એ જ ને ભાઈ, એટલે તો મેં સાસુ છાયા લખાયું. આપણાથી એનો ગુણ ભૂલાય હોય, આપણને દીકરી આલી, આ ઘર આલ્યું, પછી આપણાથી એવી ભૂલ કરાય? ગુણ ભૂલાય? તું જ કે અજોણ્યા ભાઈ. ના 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 ભૂલાય હો, પણ હું શું કહું છું કે જોરે જોરે સસરા છાયા લખાઈ દેવું તું નહીં, વન ચમ બાકી રાખ્યું? અરે ના ના, મારા સસરા તો મારી સાસુના ત્રાસથી સાસુ પહેલા જ સ્વિચ ઓફ થઈ ગયા. ઓની હા, હું તો હાફ નીકળી, પ્રેશર આવી ગયું મને. હા, હારું કહેવાય, ઓની હા હું હા હું હો ઉંદરા પાટ ઉપર ખાઈને બેઠીશ. હારું હારું ભાઈ, આવજો તાને, ખોટી જગ્યાએ હાથ નાખ્યો, પ્રેશર ભૂલ આવી ગયું મને. અલ્યા ભાઈ, ઊભો રહે. હા, હારું નાહી ગયો, નકર સાસુની દીકરી એના કોંડા જોડે મુલાકાત કરાવી દ્યો તાજે આ જોણા ભાઈ.